કાના હતા જો બધા દેવ મંદિરો ઉપર આ ધજાના પાઇપ જે ધજા દોરીથી ચડી જાય ઊંચા ઊંચા મંદિરો હોય ત્યાં ગઈડા બુડા મારા જેવા હવે ચડી ના શકે એટલે આ કાના હતા પોતાનું પાંત્રીસ વર્ષથી જૂનો ધંધો કીધો તો વેલ્ડિંગ કામ પછી આ લોહારી કામ એ પાછો છે ને સંભાળી લીધો આ ધજાના પાઇપ અમારે જસરાય જસરાડા લાડવાની અંદર બેઠા છે એનો આ ધજા ચડાવવાનો પાઇપ બનાવું છું આ મારો ઘર છે ઘરની જો જેવા ગાયો બેઠિયું છે આ ગાયો રોજ લીલો પણ નાખું છું અહીંયા ગાયું બેઠ્યું છે એવા બધી હા અને આ મારું મકાન છે આ મકાન આગળથી ડોળો લઈ અને આ સીધો આ ધજાનો પાઇપ બને છે હે આના ઉપર કાંઈ ચડવાની જરૂર ન પડે છેલ્લે પાઇપમાં ગરડી છે અને દોરીથી ખેંચી અને ધજા ચડાવી દેવાની આ જાતે જ બનાવવાનું ઘરના જ વાળાના ભંગારમાંથી પાઇપ ભંગારના ધંધામાંથી આપણા પોતાના હા અને આ પાઇપ આવે એને બધાને સાંધા મારી અને લાંબા કરી અને પચીસ ત્રીસ પાંત્રીસ ફૂટના પાઇપ બનાવી અને એ મંદિરની પછવાડે એને ગ્રાઉન્ડિંગ કરી આવવાનું એટલે એના માટે જો થરિયા છેલ્લે રાખ્યા છે કે આ પડે નહીં પાઇપ હા એના હિસાબે આ ધજા પાઇપ બનાવવાનો આ જાત મહિના જિંદાબાદ હં અને કર ભલા તો હો ભલા બરાબર તો આવા કાર્ય આ સાત જગ્યાએ તો ચડાવી આવ્યું અને આઠમી જગ્યાએ છે આ જસરા ઉપર અમારા પૂર્વજ જે લાડવામાં બેઠા છે ને એની ધજાનો જવા પાઇપ બને છે હા અને હવે એને મંદિરમાં પણ જે આપણાથી ધાશે એટલું કામ કરાવવાની મારી ઈચ્છા છે કેમકે જૂનીઓને મંદિર જે છે ઈ સાવ થઈ ગયો છે હા તો એમાં ઘણી તૂટ થઈ ગઈ છે તો એ બધું રિપેરિંગ કરી અને આ ધજાનો પાઇપ અહીંયા હા ફોડવા માટે આ બનાવું છું તો જય દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશ આવા કાર્ય કરાવે રાખે અને પૂર્વજોના કામ કરવા એટલે પૂર્વજ રાજી તો દુનિયામાં બધું રાજી અને જો પૂર્વજ નારાજ થાય તો આપણે ખાવા ખીચડીને રહેવા દઈએ અને જો પૂર્વજ રાજી હોય ને જેના તો એને કાઢ્યું ખૂટે નહીં એ ગમે એટલું વાપરે રૂપિયો વાપરે તો દસ આવી જાય એ રૂપિયો વાપરે ને એના પછવાડે પૂર્વજોનો પછવાડે તો નવ બીજા પહેરવીને આપે દસ આપે કે ધંધા રોજગારમાં બરકત આપવી પૂર્વજોના હાથમાં છે આપણા પિતૃદેવના હાથમાં અને પિતૃથી કોઈ મોટો દેવ નથી આ દુનિયામાં એટલે દેવોમાં દેવ બધેથી મોટા પિતૃ અને પિતૃ ક્યારેય તરે નહીં હા એ રોજ સાંજે આપણે ઘરે આવે અને જે આપણે ધૂપ દવાડો એના નામથી કરીએ એ ધૂપ દ્વાડોનું કવ્યરૂપી ભોજન મેળવે એની સુગંધનો હરવી રૂપીની કરવી રૂપી કવ્યરૂપીને હરવી રૂપી દેવ હળવી રૂપી મેળવે પિતૃ લોકમાં જે રહેતા હોય પિતૃ આપણા એ કવ્યરૂપી ભોજન મેળવે એ આપણે ધૂપ દવાડો કરીએ આપણે રાંધીએ અનાજ ઘરમાં એનો જે સુગંધ છે એ બધું મેળવી અને પોતાના લોકમાં વયા જાય અને રાજીના રેડ થતા જાય રોજ સાંજે આવી અને આપણા નેવા ઉપર જે મકાન હોય એના જે નેવા પડતા હોય ને ત્યાં આવીને બેસે અને સંધ્યા ટાણે એનું છે સાંય સંધ્યા અને સંધ્યા માતાને સધા માતાના અગ્નિમુખે એ આ પોતાનો કાવ્ય રૂપી ભોજન મેળવે અને મેળવી અને રાજી થઈ જ અને જે ઘરથી જાય એ ઘર ક્યારે પણ દુઃખી ન થાય ના એના પરિવાર દુઃખી થાય કે ના એના ઉપર કોઈ મોટી આફત આવવા દઈએ ગમે એવી રીતે આપણે ચેતાવી દઈએ કે ભાઈ બચી જાય આમાંથી હે આફત આવવાની છે તો આ પિતૃનું કામ કરવું અને નિવૃત્ત માણસ હું છું પાંત્રીસ વર્ષ સુધી લોરી કામ કીધું આ વાંદરો ગઈ થાય ને તો ઠેક ભૂલે નહીં હો હોવટ ઊંધી ગુલાટી મારે કે આ ઊંધી ગુલાટી છે હવે આમ તો સમય હવે સિંચારના આડેગાડે તો ઉંમર વહી ગઈ છે હવે રહેવું કેટલું વાત કેટલી પણ કાંઈ કાંઈક કરતું જવાનું તો કોક યાદ કરશે નકર કાંઈ ભેગું નહીં હાલે ભાઈ એનું અહીંયા જ બધું પડ્યું રહેશે હે અને આપણે જાશું મુઠ્ઠીયું વારીને એમને ખાલી માથે હે તો હવે આ વેલ્ડિંગ કામ ચાલુ કરવું છે હવે વેલ્ડિંગ કામની ચકમાં પહેરી લઈએ આપણે હે અને દ્વારકાધીશનું નામ લઈ અને જસરા નું કાર્ય જે છે એને ચાલુ કરીએ આ ચક્રી છે આ વેલ્ડિંગ મશીન છે આ વેલ્ડિંગનો કરવાનો બધો સામાન પડ્યો છે આ થોડો પડ્યો છે આ પાઇપ પર પડ્યા છે તો બસ હવે થોડોક કામ બાકી રહ્યો છે એ પૂરું કરી નાખીએ અને કાલે અને કલર કરી અને પરમ દિવસ આને મોકલાવી દઈએ અને જસરા દાદાની આ મંદિરે એ ખૂચી જશે અને ઉપર ધજા ચડી જશે દોરી બાંધીને તમે કરેડીમાં દોરી બાંધી અને આપણે ધજા ચડાવવા માટે આ પાઇપ બનાવ્યો છે સાત જગ્યાએ ફીટ કરી દીધા ત્રેવાડમાં ગાત્ર માતાજી પછી ભીમપરામાં આવડ માતાજી ખીચડીવાળા વાછરડાડા પછી તહેવાડાના જાપામાં અમારા પૂર્વજ બેઠા છે એમ બધા પણ જગ્યાએ આવા પાઇપ બનાવી અને આ લંબાઈવાળા આટલા લંબાઈના પાઇપ બનાવી અને કાંઈક મીઠાપુરથી લઈ આવ્યો અને કાંઈક અહીંયા મારા વાડાની અંદરથી બરાબર બંગારના સ્ક્રેપનો મારો ધંધો છે તો એની અંદરથી આ પાઇપ કાઢી અને છત એમાં વપરાય તો એ લેખે લાગે અને એ કાર્ય આપણું સિદ્ધ થાય આપણી જાત મહેનતનું એ વાવીએ ને એ જ ઉગે આ ધરતી મીઠી કે ધરતી કહેવાય બાકી તો ખારી ધરતીમાં દેખાવાનું ગમે વાવીએ ઉગે નહીં ભાઈ જય દ્વારકાધી કર ભલા તો હો ભલા કરો હો બુરા જે હું વાવીએ જે હું લડીએ એમાં કોઈ બે મત નથી કર્મ કોઈને છોડે નહીં તો સારા કર્મ કરવા શુભ કરવા કરવા પાડોશીને પણ સુખી દેખીને રાજી થવું એ આપણો ધર્મ છે અને ધર્મને હંમેશા સાથ આપવો અને કર્મ ખરાબ જે કરતો હોય એનાથી છેઠો રહેવો એ આપણો ધ્યેય છે પેલો જિંદગીમાં ક્યારે પણ કોઈનું આપણે ખરાબ કર્યું નથી છું કે કોઈનું થયું હોય તો ભગવાન માફ કરે તો આખા દિવસ અમારા દાદા રાજા રણછોડા બાકી આપણે કોઈનું ખરાબ કર્યું નથી આજે કરવું નથી એમ કે હવે તો પોત ગઈને છોડી રહી એમાં ઘટામ ઘટા હવે તો અહીંયાથી ક્યારે ઉકળી જાય કાંઈ નક્કી નહીં પણ કાંઈક તો કરીએ એદ કરશે જય દ્વારકાધી જય માકુળદેવી આશાપુરા ગાત્રા જય ખીત્રીને ગોઢાણા વાળા અને જય શિવ હર મહાદેવ શિવ શિવ ને શિવ હર હર મહાદેવ એ અમારા પૂર્વજોના ઈષ્ટ દેવતા દ્વારકાના સમુદ્ર કિનારે બેઠા છો આપને અમારા અનંતપૂર્વિવાર નમસ્કાર છે જયમાં જનની નારાયણી કચરાચરની ઉત્પત્તિ કરનારી પાલન પોષણ કરનારી સર્વજીવોને શરીરોના હાઈ પુરા થતા સર્વના આહાર કાઢનારી

ધબધબ્યો બોલાવે ગા હા હા એવા થઈ ગયો પાઇપ તૈયાર આ કટકા છે ને બધા સરળ થઈ જશે અને પાઇપ ધજાનો એકદમ ફર્સ્ટ ક્લાસ બની ગયો જય દ્વારકાધી આ લાટવા કામ છે ને અહીંયા અમારા પૂર્વજ દાદા સાડા પાંચસો વર્ષ થઈ ગયા અને ડેરીમાં બેઠા છે ત્યાં પાઇપ લગાડવાનો છે હવે કાલે આને મોકલે દેવાનું બરાબર કામ પણ કરવાનું છે અને આ બધું છે ને રિપેરિંગ કરવાનું અને આ કલર પણ બની ગયા જય દ્વારકાધી જય મા દેવી આશાપુરા ગાત્રા જય કૃષ્ણ બનાણવા જય ડાલા